આહવા રાહીરાવ કાશીનાથ માળવીશનું કારસ્તાન. 10 બાય 10ની રહેણાંક જમીન સાથે સરકારી જમીન દબાવીને ખડી કરી 9 દુકાનો. ડાંગ આહવામાં એક સનસનીખેજ ઘટના પ્રકાશમાં આવી છે. રાહીરાવ કાશીનાથ માળવીશ નામના વ્યક્તિએ સરકારી નિયમોને નેવે મૂકીને ગેરકાયદેસર બાંધકામ કર્યું હોવાનો આરોપ લગાવ્યો છે. તેમને સરકાર તરફથી માત્ર 10 બાય 10 ફૂટની રહેણાંક હેતુ માટે જમીન ફાળવવામાં આવી હતી, પરંતુ તેમણે આ જમીન સાથે આજુબાજુની સરકારી જમીન પર દબાણ કરીને 9 પાકી દુકાનોનું બાંધકામ કરી લીધું છે. આ ગેરકાયદેસર બાંધકામ આહવાના રંગુ ઉપવનમાં સામે થયું છે. સૂત્રોના જણાવ્યા અનુસાર રાહીરાવ કાશીનાથ માળવીશે શરૂઆતમાં જ આ જગ્યા ઉપર રહેણાંક મકાન બનાવવા માટેની પરવાનગી મેળવી હતી. જો કે તેમણે પોતાની મર્યાદિત જમીનનો ઉપયોગ કરવાના બદલે આસપાસની સરકારી જમીન ઉપર પણ ગેરકાયદેસર રીતે કબજો જમાવી લીધો હતો અને ત્યાં એક નહીં પણ 9 જેટલી દુકાનોનું પાકું બાંધકામ કરી દીધું. આ કૃત્યથી સ્થાનિક લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે અને તેઓ આશ્ચર્યમાં છે કે આટલા મોટા પાયે ગેરકાયદેસર બાંધકામ કેવી રીતે થયું. સ્થાનિક લોકોએ આ સમગ્ર મામલાની ઉચ્ચ સ્તરીય તપાસ કરવાની માંગ કરી રહ્યા છે. તેમનું માનવું છે કે આ ગેરકાયદેસર બાંધકામમાં તલાટીથી લઈને દસ્તાવેજ નોંધણી કરનારા અધિકારીઓ સુધીના અમુક લોકોની મિલીભગત હોઈ શકે. જો આ બાબતે નિષ્પક્ષ અને તલસ્પર્શી તપાસ કરવામાં આવે તો એક મોટું ભોપાળું બહાર આવી શકે. તેમાં અનેક સરકારી કર્મચારીઓની સંડોવણી શક્યતા છે. સરકાર દ્વારા ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારોને આશ્રય મળી રહે તે માટે મર્યાદિત જમીન ફાળવવામાં આવે છે, ત્યારે આવી રીતે સરકારી જમીન પર દબાણ કરી અને નિયમોનું ઉલ્લંઘન કરી વ્યાવસાયિક પ્રવૃત્તિઓ માટે બાંધકામ કરવું એક ગંભીર ગુનો છે. હાલમાં વહીવટી તંત્ર દ્વારા આ ઘટના અંગે કોઈ સત્તાવાર નિવેદન આપવામાં આવ્યું નથી. જો કે સ્થાનિક નાગરિકો આશા રાખી રહ્યા છે કે જિલ્લા કલેક્ટર અને અન્ય ઉચ્ચ અધિકારીઓ આ મામલાની ગંભીરતાને સમજે અને તાત્કાલિક ધોરણે તપાસના આદેશ આપશે તેમજ દોષિતો સામે કડક કાર્યવાહી કરશે. Reporter Vinod Pawar, BN news Gujarati, Dang.